વલસાડ નગરપાલિકાની ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે. દરેક વિસ્તારમાં પ્રચાર કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે અત્યારે અમે આવ્યા છીએ વોર્ડ નંબર 5ના. વોર્ડ નંબર 5ના સ્થાનિકો અમારો સંપર્ક કર્યો કે છેલ્લા 15થી 20 દિવસ ઉપરાંતથી ડ્રેનેજની સમસ્યાથી એ લોકો પરેશાન હતા અને અત્યારે ડ્રેનેજની જે સમસ્યા છે એ બાબતે આપણે એમની સાથે જ વાતચીત કરીશું કે ખરેખર શું સમસ્યા છે. શું નામ છે તમારું?
મારું નામ દેવાંગ લેનવાલા છે.
દેવાંગભાઈ, જણાવશો અમને કે જે ડ્રેનેજની તમે વાત કરી, કેટલા વખતથી આ સમસ્યાથી? 15-20 દિવસથી કે વધારે?
નહીં, વધારે. આમ જોવા જાય તો 22 દિવસ ઉપર થઈ ગયા. મેં કમ્પ્લેન આપીને લગભગ આજે 17 દિવસ, 17મો દિવસ છે. એટલે બે ત્રણ દિવસ પહેલાં ઉભરાયું હતું ત્યારે અમને એવું હતું કે આ ડ્રેનેજ નીકળી જશે, પણ અત્તર અત્તર જેમ જેમ દિવસ વધતા ગયા તેમ તેમ આપણે વલસાડમાં નદી વહેતી એવું ડ્રેનેજનું પાણી બહાર આવે છે, એટલું બધું પાણી આવે છે.
બહાર આવે છે. જી,
અને અહીંયા જે મારી દુકાન, અમે લોકો સવારે 5:30 દુકાન ઓપન કરીએ છીએ ત્યારે એટલું બધું પાણી હોય કે મારી દુકાનના કે કોઈ પણ દુકાનના કસ્ટમર આવવા માટે પહેલાં તો ખચવાય. અને બીજી વસ્તુ કે મારો ફ્રૂટનો ધંધો છે, એટલે આ ગંદકી મારા દુકાનમાં લાગે અને ગ્રાહકો માંદા પડવાના એક સંભાવના ખરી, અને સાથે સાથે મને પણ ડેન્ગ્યુ કે એવા કોઈક રોગ જવા જણાયા એ થાય સંભાવના ખરી.
ખરી.
તો આ ડ્રેનેજનું કોઈ નિકાલ કરતું નથી. ઘણીવાર મેં રજૂઆત કરી, રજૂઆત નંબર 500 મેં રૂબરૂ જઈને લેખિતમાં રજૂઆત કરી, ત્યાર પછી 697 નંબરની રજૂઆત કરી, ત્યાર પછી શંભુભાઈને કોલ દ્વારા, વિડીયો કોલ દ્વારા, કોલ દ્વારા બધું બતાવ્યું કે આટલું પાણી નીકળે છે તો આનું કોઈ નિરાકરણ કરો.
જી,
તો એકવાર ડ્રેનેજનો પાઇપ આવીને એ લોકો નિરાકરણ કરી ગયા, પણ ત્યાં ખોદવાની આગળ લાઈન ચોકઅપ છે, ત્યાં ખોદવાની ના પાડશે એમ કરીને એ લોકો જતા રહે છે. કોઈ એ લોકો અમને જવાબ આપતા નથી.
એટલે સમસ્યા તો જૈસે ધ વૈસી જ છે. દેવાંગભાઈ, મહત્વની વાત કે અત્યારે પ્રચાર કાર્ય પૂરજોશમાં ચાલી રહ્યું છે, ત્યારે ઉમેદવારો જે છે, કેટલા ઉમેદવારો તમને મળવા આવ્યા અને શું કીધું છે કામ માટે?
ઉમેદવારો તો ઘણા સમયથી આવે છે, પણ મળવા કોઈ આવતું નથી. જ્યારે સમસ્યા વોટ લેવાનો હોય ત્યારે બધા જ આવે છે, પણ વોટ જ્યારે મળી જાય અને જીતી જાય તો 5 વર્ષમાં જેવા છે કે આપણે હિતેશભાઈ ભંડારીની વાત કરું, આ ભાનુશાલી મેડમની વાત કરું, ચંદ્રકાંત ભગતની વાત કરું, બધા જ આવે છે. વોટ માંગવા તો બધા જ આવે, પણ કોઈ જે આજે નગરપાલિકાનું કામ, જે સેવાનું કામ કરવું છે એ નગરપાલિકામાં જીતવા માટે આવે છે. 5 વર્ષ પછી કોઈ મોડું બતાવતા નથી. આજે ઘણા સમયથી વિમલભાઈ કે હિતેશભાઈને બધાને ચર્ચા કરી કે આ નિરાકરણ કરો, તો કોઈ નિરાકરણ કરતું નથી. તો આનો પ્રશ્ન હોલ કોણ કરશે? એટલે ખાલી જીતવા પૂરતું જ નગરપાલિકામાં તમે ઊભા રહો છો કે કોઈ કામ કરવા છે? તમારે કામ નહીં કરવા હોય તો અમે વોટ નહીં આપીએ, વોટ જોઈએ તો તમે કામ કરો. અમારું તો આટલું જ કહેવું છે. અમે વેરો ભરીએ છીએ, પણ આજે કોઈ અમને સેવા નગરપાલિકા તરફથી કોઈ સેવા મળતી નથી, તો શેનો વેરો ભરીએ?
અન્ય સ્થાનિકો છે આ વિસ્તારના, એમની પાસેથી જાણીશું. શું સમસ્યા છે તમને અહીંયા ડ્રેનેજની?
અહીંયા છે ને ગટરનું પાણી બહુ જ ઉભરાય છે, જેનાથી આવતા જતા માણસોને બી બહુ જ તકલીફ થાય છે. એન્ડ બીજા બધા જે લોકો પણ હોય છે ને, એ લોકોને બી ગંદી સ્મેલ આવે છે. એ બધી વસ્તુ અમે લોકો દુકાનવાળા તો ફેસ કરીએ જ છીએ, સાથે અહીંયાનું લોકલ પબ્લિક બી ફેસ કરે છે આ પ્રોબ્લેમ.
જી, શું કહેશો તમે?
આ ગંદુ પાણી નીકળતું હોય, અમે વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ અમારી ફરિયાદ સાંભળતું નથી અને એકવાર ઇલેક્શનમાં ચૂંટાયા આવ્યા પછી 5 વર્ષ સુધી પાછા જોવા આવતા નથી.
જી,
હું
અમારા ઘરવાળા માંદા પડ્યા, પૂરી માંદી પડી આની એમને ત્યાં
હા, અમારે તો છોકરીઓ માંદી પડી અને હોસ્પિટલમાં દાખલ કરવી પડી.
કોની છોકરી? તમારી છોકરી?
મારી છોકરી, મારી છોકરી.
ઓકે. અને આજે અત્યારે કામ અહીંયા થયું છે, નગરપાલિકા દ્વારા થયું છે કે
એ અમે અમારા સ્વ ખર્ચે કરાવીએ, સ્વ ખર્ચે કરાવીએ.
સ્વ ખર્ચે જ કરીએ છીએ.
સ્વખર્ચે કરાયું છે? કેટલાનો ખર્ચો થયો?
હા, 1500 રૂપિયા અહીં સામાન અને 1500 મજૂરી, 3000.
ખર્ચો હજુ 3000 રૂપિયા ખર્ચો ટોટલ થયો.
જી, શું કહેશો, અત્યારે નગરપાલિકાનું ઇલેક્શન છે,
હા, તો બધા વોટ લેવા આવો પછી કોઈ સામે જોતું જ નથી. અહીંયા કમ્પ્લેન કેટલી કરેલી અમે લોકોએ, પણ કોઈ આવે જ નહીં, કશું નહીં.
બરાબર? તો આ વખતે મતદારોનો મિજાજ કેવો રહેશે આ વિસ્તારમાં?
બરાબર રહેવાનો ને, તો મિજાજ તો રહેવાનો, સવાલ જ નહીં.
જી જી
જૂના કાઉન્સિલરને વોટ આપવામાં આવશે નહીં, હવે નવા કાઉન્સિલરને જેને હું કે વોટ આપીશું.
જે કામ કરે એવા વ્યક્તિને આપણે વોટ્સ આપશું.
જે કામ.
આજે આટલા 22-22 દિવસથી જો સમસ્યાનો ઉકેલ ના થતો હોય તો તેવા આપણે વોટ આપીને અર્થ શું એનો? જેવા કામ કરે, જેવા કાઉન્સિલર કામ કરે એવાને આપણે વોટ આપવાનો છે. આ ભાજપ હોય કે કોંગ્રેસ હોય કે અપક્ષ હોય, આપણે તો કામ કરે એવા વ્યક્તિ. આજે મોદી સાહેબ છે, મોદી સાહેબ એકલા કામ કરે છે, પણ નીચેના જે અધિકારીઓ જે કામ કરવું જોઈએ એ કોઈ કામ કરવા રાજી નથી. તો એટલે અમારી જનતાને, સર્વ જનતાને અપીલ છે કે તમે વોટ આપો, વોટ આપવો જ જોઈએ. વોટ આપવાનો આપણો જન્મસિદ્ધ અધિકાર છે, પણ કામ કરે એવા વ્યક્તિને આપો. આજે વલસાડનો વિકાસ થવાની જગ્યાએ વલસાડનો વિનાશ થઈ રહ્યો છે.
જી,
તો સાથે સાથે બધાનો સાથ સહકાર લઈ અને આપણે વલસાડને આગળ વધારીએ, વલસાડને વિકાસ તરફ લઈ જઈએ.
ગજવાનો વિકાસ થાય છે, કાઉન્સિલરોનો પોતાનો વિકાસ થાય છે.
કાઉન્સિલરોના ગજવાનો વિકાસ થયો.
હા, પોતાનો ગજવાનો, પેટનો, ઘરનો બધો વિશ્વાસ થાય.
જી, શું કહેશો તમે?
બસ કંઈ નહીં, આપણું કામ થવું જોઈએ, બીજું શું.
5 વર્ષ પછી એકવાર ચૂંટાય પછી એ લોકો દેખાતા જ નથી. અમારે કોઈ કામ થતા જ નથી.
જી,
અમે કેટલા મ્યુનિસિપાલિટીમાં ધક્કા મારીએ પણ કોઈ કામ કરતું જ નથી અમારું. અમારે બહુ મસ્કા મારવા પડે ત્યારે જઈ તઈ કામ કરે છે એ લોકો.
ને જે કામ કરે એ હતા ને તેને સ્પેશિયલ હરાવવામાં આવેલા છે, વોર્ડ વધારીને મોટો કરીને.
વોર્ડનું સીમાંકન કરીને.
હા, જે રાજુભાઈ વકીલને પ્રવીણ કચ્છી, સુધાબેન એમની છોકરી એવાને સ્પેશિયલ હરાવવામાં આવેલા છે.
જી, અત્યારે જી અહીંયા મતદારોમાં ખૂબ જ આક્રોશ છે.
હા.
સાંભળો, જેટલા કાઉન્સિલર્સ હોય એમને ઝાડુવાળા હોય, પછી ગટેરવાળા હોય, મારી વાત સાંભળો, પછી કંઈ બી લાઇટવાળા હોય, પણ એના માણસ કાઉન્સિલર્સ આંક તો નહીં મળે, પણ એના આસિસ્ટન્ટ એ લોકોને આવીને દરેક વોર્ડમાં જોઈ જાઓ ને કામ કરાવો. એ લોકો અમે કંઈ મેમ્બર પર કામ નથી કરાવવા માંગતા, પણ એ લોકો આવીને આસિસ્ટન્ટને બી રાખીને જોઈ જાઓ ને નોંધ કરો ને ખાડા બી નથી પૂરા કઈ જગ્યા પર.
ઇન શોર્ટ, અહીંયાના સ્થાને અહીંયા જે કામ ચાલી રહ્યું છે, આપણે જોઈએ છે અત્યારે અમારા કેમેરામેન શ્રી બતાવશે કે આ જે કામ ચાલી રહ્યું છે, અહીંયાના સ્થાનિકોએ કહ્યું કે સ્વ ખર્ચે એ લોકોએ કરાવ્યું છે, ટેક્સ ભરવા છતાં પણ સ્વ ખર્ચે જો આ કામ ચાલી રહ્યું છે અહીંયા, અને મતદારોમાં ખૂબ જ નારાજગી છે. એમણે કીધું કે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, અને એક વડીલે કીધું કે આગલા કોઈ પણ કાઉન્સિલરને અહીંયા વોટ આપવામાં નહીં આવે. ત્યારે મતદારોનો મિજાજ ખૂબ જ અલગ છે. ત્યારે આવનારી 16મી તારીખે મતદાન થાય અને 18મીએ રિઝલ્ટ આવે ત્યારે શું પરિણામ છે એ આપણે જોવું રહ્યું. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.